સુરતમાં વધુ એક સ્વામી સામે ફરિયાદ નોંધાઈ છે. એક વેપારી પાસે તેના મળતિયા મારફતે પઠાણી ઉઘરાણી કરવામાં આવતી હતી. લેબગ્રોન મશીનનો સોદો રદ કરીને સ્વામી અને બિલ્ડરભાઈએ વેપારી પાસેથી એક પોઈન્ટ સત્તાણું કરોડ પડાવ્યા હતા. ઉત્રાણ પોલીસે અંકલેશ્વરના માધવપ્રિયદાસ સ્વામી સહિત ત્રણ સામે ગુનો નોંધ્યો. લેબગ્રોન મશીનનો સોદો રદ કરીને સ્વામી અને બિલ્ડર ભાઈએ વેપારી પાસેથી એક પોઈન્ટ સત્તાણું કરોડ પડાવતા ઉત્રાણ પોલીસે અંકલેશ્વરના માધવપ્રિયદાસ સ્વામી સહિત ત્રણ સામે ગુનો નોંધીને તેના ભાઈ એવા બિલ્ડરની ધરપકડ કરી છે. મોટા વરાછામાં સહજાનંદ પ્રસ્થમાં રહેતા હીરાના ધંધા સાથે સંકળાયેલા વેપારી દિલીપભાઈ જયરામભાઈ કાનાણીની સાયણમાં લેબગ્રોન ડાયમંડ મેન્યુફેક્ચર છે. ફેબ્રુઆરી બાવીસમાં બિલ્ડર ગિરીશ અને તેનો ભાઈ માધવપ્રિયદાસ સ્વામી વેપારીની સાયણની કંપની પર આવ્યા હતા. બંને જણાએ લેબગ્રોન હીરાના ધંધા માટે પાંચ મશીનો ખરીદવાની વાત કરી હતી, જેનો વેપારીએ પાંચ પોઈન્ટ ત્રીસ કરોડના પાંચ મશીનો વત્તા અઢાર ટકા જીએસટીનું કોટેશન આપીને ત્રીસ ટકા એડવાન્સ પેમેન્ટ અને સોદાની તારીખથી એક મહિનામાં પચાસ ટકા પેમેન્ટ અને બાકી રહેતું પેમેન્ટ મશીનની ડિલિવરી વખતે આપવાના તેવા એગ્રીમેન્ટ સાથેની બિલ્ડરે નોટરી કરાવી હતી, જેની અસલ કોપી બિલ્ડરે પોતાની પાસે રાખીને વેપારીને ઝેરોક્સ આપી હતી. બિલ્ડર અને સ્વામીએ મશીન લેવા રોકડ અને બેંકથી નાણાં આપ્યા હતા. પછી ત્રણ મશીનનો ઓર્ડર કેન્સલ કરી દીધો અને બે મશીન જ લેવાનું નક્કી કર્યું હતું, જેની બે પોઈન્ટ અઢાર કરોડની કિંમત સામે સ્વામી અને તેના ભાઈએ વેપારીને એક પોઈન્ટ નેવું કરોડ આપ્યા હતા. બાકી અઠ્યાવીસ લાખનું પેમેન્ટ મશીનથી ડિલિવરી વખતે આપવાનું હતું. ત્યારબાદ માધવપ્રિય સ્વામી તેના ભાઈ ગિરીશ ભાલાળાએ લેબગ્રોન ડાયમંડના ધંધામાં મંદી હોવાનું કહીને બાકી બે મશીનોનો સોદો રદ કર્યો હતો અને રાજકોટના જમીન માફિયાને ઉઘરાણીનો હવાલો આપ્યો હતો. એક પોઈન્ટ નેવું કરોડ સામે વેપારી પાસેથી બે પોઈન્ટ ઓગણત્રીસ કરોડ લઈ લીધા હતા. છતાં વિક્રમે ઉઘરાણી શરૂ રાખીને કહ્યું કે ત્રેસઠ લાખની એન્ટ્રી સુલટાવાની બાકી છે, જો તમે લખાણમાં સહી નહીં કરી આપો તો તમારા પર ચેક રિટર્નનો કેસ કરીને કંપનીને બદનામ કરશું. લખાણ ફાડી નાખ્યું હતું અને વેપારી અને ભાગીદારના ભાઈ બાબુભાઈ કેવડિયા પાસેથી ટુકડે ટુકડે વધારાના એક પોઈન્ટ સત્તાણું કરોડ પડાવી બીજા વીસ લાખની માંગણી કરીને વેપારીને સોસાયટીમાં બદનામ કરવા ધમકી આપતો હતો. ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi news ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.
હં, આ કામના ફરિયાદી દિલીપભાઈ કાનાણી જે છે તે લેબગ્રોન ડાયમંડ મશીન બનાવવાનું કામ કરે છે. આ કામના જે બે આરોપી જે છે એ ગિરીશભાઈ અને માધવપ્રિયદાસ સ્વામી, એ બંને આ કામના ફરિયાદીને ત્યાં એમની ફેક્ટરી ત્યાં ઉપર મળેલા અને એમને ત્યાં પાંચ મશીન એમને ખરીદ કરવા છે એ પ્રમાણે વાત કરી અને સોદો નક્કી કરેલો.
અને એ પછી એમાંથી એમને ત્રણ મશીનનો સોદો રદ કરાવેલો અને એ પછી એ બાકીના બે મશીનનો પણ સોદો રદ કરાવેલો અને એમને જે એના એક કરોડના નેવું લાખ રૂપિયા આપેલા હતા એ બદલીમાં એમને એમની પાસેથી વધારાના એક લાખના સત એક કરોડ સત્તાવન લાખ અને પચાસ હજાર રૂપિયા એમને વધારે લીધા. અને એમાં જે વિક્રમ ભરવાડ કરીને જે છે એને આ કામના ફરિયાદીને એવું કહ્યું એમ કે ભાઈ, તમે અમને સમયસર અમારા પૈસા પાછા નથી આપ્યા એમ, જેથી અમને નુકસાન ગયું છે અને અમે અમારા આ જે કંઈ છે એ તમારા આટલા ઉપરના પૈસા આપવા પડશે એમ કરી અને વધારાના એક કરોડ સત્તાવન લાખ પચાસ હજાર રૂપિયા લઈ જવા છતાં આ કામના જે ફરિયાદી અને સાહેદો જે છે એમને અવારનવાર ધમકી આપતા, ટાંટિયા ભાગી નાખવાની, મારી નાખવાની, જેથી આ કામના ફરિયાદીએ ઉત્તરાયણ પોસ્ટીમાં ફરિયાદ આપતા ગુનો રજીસ્ટર કરવામાં આવેલો છે અને આ કામે એક આરોપી ગિરીશભાઈ ભાલારાનો અટક કરવામાં આવેલા છે.
સાહેબ, આ આરોપીઓમાં કોણ કોણ છે, તેમનું બેકગ્રાઉન્ડ શું છે?
આરોપીમાં હાલ તો જે આ ગિરીશભાઈ જે છે એમનું તો લગભગ કોઈ ગુનાહિત ઇતિહાસ છે નહીં, પણ એમના જે ભાઈ છે કે જે હાલમાં માધવપ્રિયદાસ સ્વામી તરીકે ઓળખાય છે અને તેમનું સાચું નામ મિતુલભાઈ જે છે એ એમના વિરુદ્ધમાં ભક્તિનગર પોસ્ટીમાં ગુનો દાખલ થયો છે એવું જાણવા મળેલ છે.
અ, શું ધંધો વ્યવસાય કરે છે?
વ્યવસાય તો એ સ્વામી બે હજાર આઠથી એ છે એ સ્વામી થઈ ગયેલા છે એવું એમના ભાઈનું કહેવું છે. અવારનવાર એ કે મને મળતા અને આજ છેલ્લે ગૌશાળામાં મળેલા અને એ વખતે આ મશીન લેવાની વાત થતાં અમે બંને ભાઈઓ ભેગા થઈ અને આ કામના જે ફરિયાદી જે છે એમના કારખાના ઉપર ગયેલા.